arvalli જિલ્લામાં કે આર કટારા આર્ટ્સ કોલેજ શામળાજીના યજમાન પદે પ્રથમ વખત GYSA અંતર્ગત યોગાસના સ્પર્ધા યોજાઈ.
જેમાં આયોજકોના અથાગ પરિશ્રમથી રેકોર્ડ બ્રેક એકસો બેતાળીસ પ્રતિસ્પર્ધીઓએ ભાગ લીધો. આ સ્પર્ધામાં જુદી જુદી એજ ગ્રુપ મુજબ ટ્રેડિશનલ યોગાસન, આર્ટિસ્ટ યોગાસન, આર્ટિસ્ટ અને રિધમિક પેર યોગાસન યોજાઈ હતી, જેમાં જુદા જુદા એજ ગ્રુપમાં વિજેતા બનેલ ચોવીસ સ્પર્ધકો આગામી મહિનામાં રાજ્ય કક્ષાએ ભાગ લેવા માટે જશે. arvalli યોગાસન એસોસિએશનના જનરલ સેક્રેટરી ડોક્ટર અજીતસિંહ ચૌહાણ, જિલ્લાના કોઓર્ડિનેટર સુભાષભાઈ નીનામા, જિલ્લાના ટેકનિકલ ઓફિસર સુનિલભાઈ વાડન અને એડવાઇઝર વિનુભાઈ પટેલ દ્વારા નિઃશુલ્ક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતા સ્પર્ધકો રાજ્ય કક્ષાએ ભાગ લેવા જાય તે માટે તેમને કોસ્ચ્યુમ પણ ફ્રીમાં ઉપલબ્ધ કરાવવાની જાહેરાત ડોક્ટર અજીતસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવી હતી. જેમાં આયોજકોના અથાગ પરિશ્રમથી રેકોર્ડ બ્રેક એકસો બેતાળીસ પ્રતિસ્પર્ધીઓએ ભાગ લીધો. આ સ્પર્ધામાં જુદી જુદી એજ ગ્રુપ મુજબ ટ્રેડિશનલ યોગાસન, આર્ટિસ્ટ યોગાસન, આર્ટિસ્ટ અને રિધમિક પેર યોગાસન યોજાઈ હતી, જેમાં જુદા જુદા એજ ગ્રુપમાં વિજેતા બનેલ ચોવીસ સ્પર્ધકો આગામી મહિનામાં રાજ્ય કક્ષાએ ભાગ લેવા માટે જશે. arvalli યોગાસન એસોસિએશનના જનરલ સેક્રેટરી ડોક્ટર અજીતસિંહ ચૌહાણ, જિલ્લાના કોઓર્ડિનેટર સુભાષભાઈ નીનામા, જિલ્લાના ટેકનિકલ ઓફિસર સુનિલભાઈ વાડન અને એડવાઇઝર વિનુભાઈ પટેલ દ્વારા નિઃશુલ્ક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતા સ્પર્ધકો રાજ્ય કક્ષાએ ભાગ લેવા જાય તે માટે તેમને કોસ્ચ્યુમ પણ ફ્રીમાં ઉપલબ્ધ કરાવવાની જાહેરાત ડોક્ટર અજીતસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવી હતી. જયદીપ ભાટિયાનો report, S nine news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.